રાજકોટ જિલ્લાના ધોરાજી, ઉપલેટા સ્થાનિક ઉમેદવારોની માંગ સાથે વિવિધ વિસ્તારોમાં ગતરોજ પોસ્ટર લગાવવામાં આવ્યા હતા, જેને લઈ ભાજપ દ્વારા હાજર ચૂંટણી પંચને ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવારને નુકસાન કરતા બેનરના વિરુદ્ધ સામે ભાજપા દ્વારા ચૂંટણી પંચમાં આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાવવામાં આવી છે. તો બીજી બાજુ કોંગ્રેસ ભાજપ દ્વારા સામસામે ગઈકાલે આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. તો મળતી માહિતી અનુસાર ગઈકાલે ઉપલેટા અને ગ્રામ્ય વિસ્તાર અને ધોરાજી વિસ્તારમાં મનસુખ માંડવિયા વિરુદ્ધ લગાવવામાં પોસ્ટર આવ્યા હતા, જેને લઈ આજરોજ ભાજપ દ્વારા ધોરાજી ઉપલેટા વિસ્તારમાં લાગેલ ચૂંટણી પંચમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ધોરાજી શહેર ભાજપના આગેવાનો દ્વારા ડેપ્યુટી કલેક્ટર અને ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધવામાં આવી છે. તો ચૂંટણી પ્રક્રિયામાં અડચણ ઊભી કરનાર અને મનસુખ માંડવિયાના વિરુદ્ધના પોસ્ટર લગાવનારા સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ધોરાજી શહેરમાં લગાવેલા પોસ્ટર જાહેર મિલકત અને રેપ્રેઝન્ટેશન એક્ટ ઓગણીસો એકાવનની કલમ એકસો સત્યાવીસ એની જોગવાઈ, આઈપીસી એકસો એકોતેર એચ, એકસો વીસ હેઠળ કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભાજપ. કાલે ભાજપ વિરુદ્ધ અસામાજિક લોકો દ્વારા બેનર લગાવવામાં આવેલ હતા અને આ બેનરમાં એવું જણાવેલ હતું કે મનસુખભાઈ માંડવિયા સ્થાનિક ઉમેદવાર નથી, તેના હિસાબે ભાજપના લોકો દ્વારા અને તેના કાર્યકર્તા દ્વારા પણ અસંતોષ છે. પરંતુ આવું કોઈ પણ નથી. ધોરાજી શહેર ભાજપ એકજૂટ થઈને મનસુખભાઈ માંડવિયાને ચૂંટણી જીતાવશે અને આ જે બેનર લગાવેલા હતા એ અસામાજિક દ્વારા લગાવેલા હતા અને તેના દ્વારા અમોએ કાલ કાલ છવ્વીસ તારીખે પણ ચૂંટણી પંચમાં પણ ફરિયાદ કરેલ છે અને આવા લોકો જે કાંઈ બેનર મારે છે એની સામે કડકને કડક સજા કરવી જોઈએ અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે ચૂંટણી પંચને પણ ફરિયાદ કરેલ છે અને તેના અનુસંધાને આજે આજે અમે બધા કાર્યકર્તાને સાથે મળી અને જણાવેલ છે કે આ બધા જે અસામાજિક તત્વો છે જેના દ્વારા જે કાંઈ પણ બેનરો લગાવવામાં છે એની સામે આપણે જે કાંઈ આવા લોકો હોય એની સામે રહી અને આપણે મનસુખભાઈ માંડવિયાને મોટી બહુમતીથી ચૂંટી કાઢી અને ચૂંટી કાઢવાના છે તેવું દરેક કાર્યકર્તાએ એક સાથે જૂથ કરી અને કહ્યું છે.
જયસુખ ઠેસિયા, સંયોજક, ધોરાજી વિધાનસભા, લોકસભા, પોરબંદર. આજની તારીખે ખાસ એટલું કહેવાનું કે કોઈ વિઘ્ન સંતોષીએ ગઈકાલે જે ધોરાજી શહેરમાં બેનર લગાવ્યા હતા એમાં લખે છે કે આપણું કામ આવતા પાંચ વર્ષમાં કોણ કરી શકે? આપણું કામ ધોરાજી શહેર તેમજ પોરબંદર લોકસભા મત વિસ્તારના તમામ શહેર, તાલુકાઓ, આખી લોકસભા વિસ્તારના કામ મનસુખભાઈ જ કરી શકે, કારણ કે મનસુખભાઈ કેન્દ્રીય આરોગ્ય મંત્રી છે, રાસાયણિક રાસાયણ ખાતાના પણ કેબિનેટ મંત્રી છે. એમને જે છેલ્લા દસ વર્ષમાં મોદી સાહેબના વિઝન નીચે જે કોરોના કાળમાં રસી આપણા બધાને અપાવી અને આખા વિશ્વમાં આપણા ભારત દેશનું નામ ઉજળું કર્યું છે, નેનો ટેકનોલોજીથી યુરિયા ખાતર લઈ આવ્યા છે, કન્યા કેળવણીનું સ્તર માટે હંમેશા પ્રયત્નશીલ રહ્યા છે, ત્યારે આવા વિઘ્ન સંતોષીઓના પેટમાં તેલ રેડાયું હોય અને એ મનસુખભાઈને આયાતી ઉમેદવાર ગણે એ દુઃખદ બાબત છે. આ વિશે અમોએ ભારતીય જનતા પાર્ટીના જવાબદાર લોકો દ્વારા જે પણ કોઈએ આ બેનર લગાવ્યા છે એમની સામે ચૂંટણી પંચમાં આચારસંહિતાની કલમ નીચે ફરિયાદ કરેલ છે. અને આપની જાણ ખાતર કે દરેક કાર્યકર્તા મનસુખભાઈ માંડવિયા બનીને જ ચૂંટણી લડવાનો છે. આ વિધાનસભામાં, ધોરાજી ઉપલેટા વિધાનસભામાં માત્ર લલિતભાઈ ધોરાજી વિધાન ધોરાજી ઉપલેટા વિધાનસભામાં ચૂંટણી લડી શકે એમ છે. બાકી ક્યાંય એને પગ મૂકવાની જગ્યા નથી, કોઈ જાતનું એમની પાસે ગ્રાઉન્ડ નથી, કોંગ્રેસમાં કોઈ કાર્યકર એવો નથી રહ્યો, જેથી કરીને એ ખાલી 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 media માં રહેવા માટે આવા ગતકડા ચલાવે છે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.